તો જય શ્રી રામ ભાઈ સભી કો, કેમ છો? I hope તમે બધા મજામાં જશો. હું નીકળી ગયો છું અત્યારે કંઈક ચા બા પીવા માટે. આજે ગરમી થાય છે ગજબ, વરસાદ ના આવે તો સારું. ને આજે ભાઈ મારે બીજા બે ત્રણ કામ છે, તો લગભગ એ કામથી મારે ક્યાંક બહાર જવાનું થશે. જો થશે તો આપણે વ્લોગ કન્ટિન્યુ રાખશું, બાકી આ વ્લોગ તો હાવ નાનું થશે. અહીંયા તો ઘોડસવારી કરી લઈએ, ઘોડસવારી. અહીંયા વરી જોઈ લ્યો, ખેલઈ આવો. એક મિત્ર આવે છે, એની હોસ્ટેલ તો આ રહી. હવે એ આવ્યો નથી આવ્યો એ જોવું પડીએ. તો હવે મને એમ કીધું કે હું નીચે પૂગી આવ્યો છું ને હું આવ્યો તો અહીંયા તો કોઈ નથી, આખો ગલી જ આખી ખાલી પડી છે. હવે અહીંયા ઊભી જરીક વાર એની વેઇટ કરીએ, નકર પછી એના રૂમે જઈએ ફટોફટ. તો હવે મસ્ત મજાની આપણી ચા આવી ગઈ છે, પણ ચા ચા નથી, સોરી કોફી છે, સુગર નથી, સુગર નાખી દઈએ આમાં. સુગર આને પણ હું લઈ આવ્યો હતો. આ ભાઈ બહુ આની બહુ વાર લગાડી આવવામાં. ભાઈ ફરી ફરીને ટાઈમ પાસ કરવા અમે આવી ગયા ગ્રોસરી સ્ટોરમાં. એ છત્રી લઈને જાય, છત્રી પહેલા મૂકી દે પછી અંદર જઈ. What is what means of chikki? આ રાખી દે, આ રાખી દે. ક્યાં હતી? હા હા, આગળ જોઈએ. અરે બીજું જોઈએ તો ખરી, નકર પછી આવી જાઉં લેવા. આ લેવું એક તો ઉધરસ છે ને ઉપરથી ચોકલેટ. ભાઈ અહીંયા રાશન મળે, તમારે લેવું હોય તો જોઈ લ્યો. ઘઉં, આ શું છે? આ પુલાવ શું આ? આને શું કહેવાય? ઓય, આને આને શું કહેવાય? પૌવા. સોરી સોરી, my mistake, હું જરીક ભૂલી ગયો. આ પૌવા, ઘઉં, ખાંડ, ઘણું બધું મળે. આવી જાજો અહીંયા લેવું હોય તો. મસ્ત મજાનું ના એકસો સેવન એકસો સિત્તેર રૂપિયાનો ચાંદલો કરી નીકળી ગયા અમે બહાર. હવે ક્યાંક બેહીને નાસ્તો કરીએ. ચા ચા ટી પોસ્ટે જાવ? હા, ટી પોસ્ટ. તો ભાઈ દિવ્યેશના રૂમેથી તો નીકળી ગયા છીએ, હવે નીકળીએ છીએ આપણી હોસ્ટેલ બાજુ ને સાંજે આપણી બસ છે. ભાઈ પાંચ છ મહિનામાં તો આ ઊભી કરી દીધી જોતા. વાંધો નહીં, પડી કામકાજ તો થતું રહેશે. સાંજે આપણે બસ છે ને આપણે ક્યાં જવાનું છે એ તમે આગળ બ્લોગમાં જોડાયેલા રહેજો. બહુ જ આમ ઇમ્પોર્ટન્ટ કામથી જવાનું છે, તો શું કામ એ તમે આગળ જોતા રહેજો. ભાઈ એ તડકા ધુએ જોઈ લ્યો, ક્રિકેટ અહીંયા રમે છે. ભાઈ આટલી છત્રી તો આટલી છત્રી તો અમે વરસાદમાં નહીં રાખ્યો જેટલી ગરમીમાં રાખવી પડે. બીજું કંઈ નહીં, ફાઇનલી આપણે પૂગી ગયા છીએ આપણે હોસ્ટેલે. ને ભાઈ લિફ્ટમાં એ ભીડ હતી એટલે ફટોફટ આપણે પૂગી જઈએ ઉપર. લિફ્ટ ઉપર જ છે, નીચે આવવામાં ટાઈમ લાગશે. તો ફાઇનલી ભાઈ આપણે રૂમે તો આવી ગયા છીએ. હવે જરીક મારો મારે આજે નીકળવું છે, ક્યાંક જવાનું છે, તમે જોડેલા રહેજો, તમને ખબર પડી જશે ક્યાં જવાનું છે. પણ એની પહેલાં જરીક મારો આ સુધારી નાખીએ, કારણ કે એક તો આ શર્ટ બારે છે, આ બધું બારે પડ્યું છે, ને જરીક જીમનું આ બધું સામાન બારે પડ્યું છે, પ્રોટીન ને એ બધું. તો આ બધાને એક સરખું રાખી દઈએ ને ડેસ્કમાં મૂકી દઈએ ફટોફટ, એ કામ આપણે પેલો કરી નાખીએ એટલે બસ એક કામ પતે. તો ભાઈ બધું સામાન આપણે સેટ કરી નાખ્યું છે. અહીંયાથી કપડાં રાખી હટાડી નાખ્યા, રાખી દીધા લોકરમાં, ને ઉપર જે જીમનો હતો એ પણ આપણે સેટ કરી નાખ્યું છે. તો બસ બધું સામાન રાખી દીધું છે. હવે આપણે મસ્ત મજાનો થોડીક વાર રેસ્ટ કરીએ.
હા, પછી ક્યાંક નીકળીએ. મારે ગેટ પાસ અપ્રૂવ કરાવવાનો છે ને બીજા બે ત્રણ જણા છે કોઈ ગેટ પાસ વાળા, ખબર નહીં કોણ છે. પણ હવે રેક્ટર છે નહીં, રેક્ટર એની ઓફિસમાં નથી. રેક્ટર કંઈક કામથી નીચે ગયો છે કે બહાર ગયો છે ખબર નહીં. હવે એ આવે એની રાહ જોઈએ. ભાઈ જલ્દી આવે તો સારું, કારણ કે મારે અહીંયાથી પછી નીકળવું છે વડોદરામાં. એ જ આપણે કરીએ, હોપ કરીએ કે વહેલા આવી જાય સાહેબ. થઈ ગયો તો ચાલુ, હમણાં બંધ થયો છે. મસ્ત મજાનો જોઈ લ્યો ભાઈ. આ યુનિવર્સિટીમાં ગેટ પાસ માટે આટલું કરવું પડે છે એટલે વાત ન પૂછો. કાંઈ એક ડોક્યુમેન્ટ ઘટતું હોય ને તોય આ લોકો કાંઈ મને ગેટ પાસ જોઈએ છે અને એક ફોર્મમાં એક મારે ડોક્યુમેન્ટ ઘટે છે. એ ડોક્યુમેન્ટ અત્યારે મારા પાસે છે, એ ડોક્યુમેન્ટની પ્રિન્ટ મારા પાસે નથી, એટલા માટે મને ગેટ પાસ મારો અપ્રૂવ કરતા નથી. આવા બધા છે એક ડોક્યુમેન્ટના કારણે. એમાં કંઈ છે નહીં, આધાર કાર્ડની ખાલી પ્રિન્ટ છે. પછી હું નથી, મેં જમા નથી કરાવી, એટલા માટે મને ઓલા શું કહેવાય આધાર કાર્ડ, ઓલા આપણે આધાર કાર્ડની પ્રિન્ટ જમા નથી કરાવી એટલા માટે મને ગેટ પાસ નથી આપતા. હવે ફટોફટ જાઉં, ગેટ પાસ પ્રિન્ટ કઢાવતો આવું. હેરાન થયા પછી ફાઇનલી આપણું કામ થઈ ગયું છે ને આપણે ભૂલી જાજો, છત્રી ના ભૂલતા, કારણ કે ભાઈ હમણાં જ વરસાદ આવ્યો હતો ને હમણાં જ બંધ થયો હોય, એટલે છત્રી નાખી લઈએ ફટોફટ બેગમાં, પછી નીકળીએ. ગ્રીનજી પૂગ્યો તો ગ્રીનજી નીતિન બેઠો હતો, નીતિન મળી ગયો. હવે એને બાય બાય કહીને નીકળી ગયો છું ગેટ બાજુ. તો ફટોફટ નીકળી ગેટ બાજુ ને ટાઈમ ઓછું છે, આપણે ફટોફટ પૂગીએ. તો જોતા ગરમી તો જો થાય અહીંયા, ખબર નહીં ફૂલ, પણ વરસાદ નથી આવ્યો, ગરમી બહુ થાય. આપણે ગેટે તો પૂગી ગયા. હવે અહીંયાથી ગેટ પાસ અપ્રૂવ કરાવીએ ફટોફટ ને નીકળીએ બહાર, ફટોફટ પૂગીએ પંડ્યા બ્રિજે. સાત વાગી ગયા. તો ભાઈ ફાઇનલી આપણે ઓટો તો મળી ગઈ છે ને જવું છે પંડ્યા બ્રિજ. આ ભાઈ છે, અહીંયાથી નીકળીએ આપણે ડાયરેક્ટ પ્રાઇવેટ જ કરી છે એટલે જલ્દી પૂગીએ, કારણ કે આપણે પાસે ટાઈમ નથી. ફટોફટ નીકળીએ પંડ્યા બ્રિજ બાજુ ને તમે જોડાયેલા રહ્યો બસ. ફાઇનલી આપણે સ્ટેશન પર તો આવી ગયા છીએ. હવે બસની રાહ જોઈએ. હવે બસ ક્યારે આવે? આઠ વાગ્યાનો ટાઈમ હતો, આઠ વાગી ગયા. હવે જોઈએ ક્યારે આવે. હવે આ જગ્યા ઉપર ઊભીને બસની રાહ જોવાની કે બસ ક્યારે આવે. બસને આવવામાં થોડું ઘણું લેટ થઈ ગયો છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે મળી ગઈ છે બસ. આપણે બેસી ગયા છીએ બસમાં. અત્યારે વાગ્યા છે પોણા દસ. દસ વાગવામાં દસ મિનિટની જ વાર છે. ટાઈમ તમે ઉલટો દેખાશે પણ જોઈ લ્યો. બસ વાળા લાઇટ બંધ કરી નાખી, કાંઈ વાંધો નહીં, બધું કન્ડિશન રેડી છે, ચાર્જિંગ વાર્જિંગ આપણું બધું મસ્ત મજાનું હાલે છે. તો બસ આવી ગઈ છે, દસ મિનિટની વાર છે દસ વાગવામાં. આપણે ચડી ગયા છીએ મસ્ત મજાના. હવે સવારે પૂગશું આપણે ડાયરેક્ટ કુરંગા. મારે અહીંયાથી પહેલાં રાજકોટ જવાનું હતું, પછી રાજકોટનું કેન્સલ થયું ને કુરંગા જવાનું છે હમણાં. ને શું કરવા જવાનું છે એ તમને આગળ વ્લોગમાં ખબર પડી જશે. તો બસ તમે આ વ્લોગ અહીંયા જ આપણે પૂરો કરી નાખીએ, બીજો વ્લોગ આપણે કાલથી ચાલુ કરશું. તો બસ આજનો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
Stranded in the
દસ વાગવામાં દસ મિનિટની વાર છે. ઓહો.
open.